નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના Taja samachar મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો લેવાયો મોટો નિર્ણય. નરેન્દ્ર મોદીએ શપથ લીધા બાદ તરત જ કેન્દ્ર સરકાર અને સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે. કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 20મી જૂનથી શરૂ થશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે મિત્રો રૂપિયા 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો છે એ મિત્રો ખરીદી કરવાનું અનુમાન છે. ગત મિત્રો તારીખ 14મી જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરાઈ છે. એટલે કે મિત્રો તારીખ 20મી જૂનથી ખેડૂતોને ટેકાના ભાવ છે તેમની મિત્રો શરૂઆત થશે અને ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે મિત્રો 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો છે એ મિત્રો ખેડૂતો પાસેથી ખરીદી કરવાનું અનુમાન છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની જાહેરાત. મિત્રો, ઝારખંડમાં ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. આ માટે સરકારે તમામ બેંકોને દરખાસ્ત પણ રજૂ કરવા કહ્યું છે. આ માહિતી ઝારખંડના કૃષિ, પશુપાલન અને સહકાર મંત્રી બાદલે આપી છે. તેમણે કહ્યું કે મિત્રો 31 માર્ચ 2020 સુધી જે પણ ખેડૂતોએ 50,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીની લોન લીધી છે તેમને મિત્રો વન ટાઈમ સેટલમેન્ટ દ્વારા માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો ઝારખંડના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. તેમણે મિત્રો બેંકોને પણ દરખાસ્ત રજૂ કરવા કહ્યું છે કે મિત્રો જે પણ ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનું દેવું છે તેમનું દેવું માફ કરવામાં આવશે. તો મિત્રો જેવી જ રીતે મિત્રો ઝારખંડની અંદર ખેડૂતોને મિત્રો 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થઈ છે, તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ મિત્રો માફ થવી જોઈએ. કારણ કે મિત્રો ખેડૂતો ઘણા સમયથી દેવા માફીની માંગણી પણ ઉઠાવી રહ્યા છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને લોન છે એ મિત્રો માફ થવી જોઈએ. બધા રાજ્યમાં ખેડૂતોના દેવા માફ થાય છે તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા છે એ મિત્રો માફ થવા જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો વધુ એક નિર્ણય, આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું. ગુજરાતના ખેડૂતોની આવક વધારો કરવા માટે અને તેમને દર વખતે મદદ પૂરી પાડવા માટે કેન્દ્રની મોદી સરકાર અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર મિત્રો સતત ભેગા મળીને આગળ વધી રહી છે. ગુજરાતના ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય તેના માટે રાજ્ય સરકાર દર વખતે એક્ટિવ મોડમાં રહે છે. એ જ મિત્રો સંદર્ભમાં ખેડૂતોના હિત માટે સતત કટિબદ્ધ છે. રાજ્ય સરકાર ગુજરાતના ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ નહીં આવે, તેમને મિત્રો સહાય પૂરી પાડવામાં આવે તેના માટે આ ખેડૂત પોર્ટલ છે એ મિત્રો ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જો કે મિત્રો આવનારા 18 જૂને એટલે કે મિત્રો મંગળવારથી ખેડૂતો માટે ખુલ્લું મુકાશે. આ ખેડૂત પોર્ટલ થકી ખેડૂતોએ સ્માર્ટફોન યોજના, પાણીના ટાંકા અને પાક સંગ્રહના સ્ટ્રક્ચર જેવી યોજનાઓનો ઓનલાઈન લાભ લઈ શકશે. જણાવી દઈએ કે આ ખેડૂત ખુલ્લું મૂકવામાં આવશે તેની માહિતી ગુજરાતના કૃષિ અને ગ્રામીણ વિકાસ મંત્રી રાઘવજીભાઈ હંસરાજભાઈ પટેલે સોશિયલ મીડિયા પર આપી હતી. તેમણે મિત્રો પોતાના ફેસબુક પેજ પર એક પોસ્ટ શેર કરતા આ વાતની માહિતી આપી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અત્યંત ભારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. અમદાવાદમાં ગત રાત્રે 40 મિનિટ વરસાદ વરસતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. તો બીજી બાજુ ભાવનગરના મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરના અનેક વિસ્તારોમાં ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને બટાકાના મોં માગ્યા ભાવ મળ્યા. સૌથી વધુ બટાકા પકાવતા ડીસા શહેરે છેલ્લા 5 વર્ષથી મંદીનો માર સહન કરી રહ્યું હતું, પરંતુ આ વર્ષે ડીસા સહિતના પંથકના ખેડૂતો માટે મિત્રો બટાકાની ખેતી ફાયદાકારક સાબિત થઈ. બટાકાની ખેતીમાં આ વખતે ઉત્પાદન ઘટવા છતાં મિત્રો બટાકાના ભાવ રૂપિયા 500 રૂપિયાની સપાટી કુદાવી છે. પ્રતિ મણ ભાવ રૂપિયા 500થી લઈ 550 રૂપિયા પહોંચી ગયા છે. ભાવ સારા આવતા ખેડૂતોમાં ખુશીની માહોલ છવાઈ છે. ગત વર્ષે પણ મિત્રો બટાકાનો ભાવ પ્રતિ મણે 200 રૂપિયાથી લઈને 250 રૂપિયાનો ભાવ મળ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રાફિક નિયમ તોડનારનું લાયસન્સ થશે રદ. હર્ષ સંઘવીએ સુરતમાં ટ્રાફિકનું નિરીક્ષણ કરી અને ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા સામે લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેમાં તેમણે જણાવ્યું હતું કે શહેરમાં 1,45,327 લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા છે. અનેકવાર નિયમો તોડનાર કુલ 6682 જેટલા લોકોના લાયસન્સ પણ મિત્રો રદ કરવાની સૂચના સાથે કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવશે. હવે પછી મિત્રો વારંવાર નિયમ તોડનાર સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ અંગે સૌથી મોટા સમાચાર. રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 2.5 વર્ષથી ચાલી રહેલા યુદ્ધને લઈને હવે મોટા સમાચાર સામે આવ્યા છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને તાત્કાલિક અસરથી યુદ્ધ રોકવા અને યુદ્ધ વિરામ જાહેર કરવાનું વચન આપ્યું છે. જોકે પુતિને આ માટે બે શરતો રાખી છે. પુતિને કહ્યું કે અમે તાત્કાલિક યુદ્ધ વિરામનું વચન આપીએ છીએ, જો મિત્રો કીવ 4 કબજાવાળા યુક્રેન વિસ્તારોમાંથી તેના સૈનિકો પાછા બોલાવે છે અને નાટોમાં જોડાવાની યોજના છોડી દે તો મિત્રો આ યુદ્ધ છે તે વિરામ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતીઓ રેનકોટ છત્રી કાઢી લેજો. ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કર્યા પછી મિત્રો ચોમાસું મંદ પડી ગયું છે. જોકે હવે ખેડૂતોને મોટી રાહતના સમાચાર મળી રહ્યા છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે આગામી મિત્રો 4 જ દિવસમાં ચોમાસું ફરી સક્રિય થશે. 17 તારીખથી 22 દરમિયાન રાજ્યમાં મિત્રો મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. જોકે મિત્રો હાલ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસરને કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ચોમાસું સક્રિય થતા આગામી દિવસોમાં ભારે પવન અને મિત્રો આંચકાનો પવન ફૂંકાવાની પણ શક્યતાઓ જોવા મળશે. 17થી લઈને 22 સુધી ભારે પવન સાથે વરસાદ રહેશે અને 22થી લઈને 25 જૂન સુધી મિત્રો ચોમાસું જામશે. 22 જૂન સુધીમાં આંધી વંટોળ રહેવાની પણ શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રૂપિયા 3 રૂપિયાનો વધારો ઝીકાયો. કર્ણાટક સરકારે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 3 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરી છે. સરકારે પેટ્રોલ પર કર્ણાટક સેલ્સ ટેક્સ મિત્રો કેએસટી 25.92%થી વધારીને 29 પોઈન્ટ મિત્રો 84% અને ડીઝલ પર 14.3%થી વધારીને 18.4% કર્યો છે. બેંગલુરુમાં પેટ્રોલ મિત્રો 99.84 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 85.93 રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો ભાવનગરમાં આવેલા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના 1,03,018 કટ્ટાની આવક થઈ હતી અને મિત્રો સફેદ ડુંગળીના ભાવ 201 રૂપિયાથી લઈને 283 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી 75,000થી લઈ વધુની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 151 અને ઊંચા ભાવ 374 રૂપિયા સુધીના નોંધાયા હતા. 13 જૂનના રોજ મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ 800 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1112 રૂપિયા સુધીના રહ્યા હતા. આ સિવાય મિત્રો, માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 458 રૂપિયાથી લઈને 668 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત મિત્રો, બાજરીની પણ હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 429 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 530 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના 2400 રૂપિયાથી લઈને 2935 રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં મિત્રો, કપાસના 105 કસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 700 રૂપિયાથી લઈને 1411 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. આવી ગઈ મિત્રો 17મા હપ્તાની તારીખ. જાણો મિત્રો, ક્યારે મળશે તમામ ખેડૂતોના ખાતામાં 17મા હપ્તાના પૈસા? તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો છે. કેન્દ્રમાં એનડીએ સરકારની રચના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચાર્જ સંભાળ્યો કે તરત જ તેમણે સૌથી પહેલું કામ ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિના આગામી હપ્તાને મંજૂરી આપવા માટેની ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું કામ કર્યું હતું. જો કે એ સમયે તેની તારીખ જાહેર કરવામાં આવી ન હતી, પરંતુ હવે આજે તેમની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ફાઇનલી મિત્રો, ખેડૂતોને Pm kisan યોજનાનો 17મો હપ્તો મળવા જઈ રહ્યો છે. 18 જૂન 2024ના રોજ અન્નદાતાઓના ખાતામાં 17મા હપ્તાની રકમ જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, તમામ ખેડૂતોના ખાતામાં Pm kisan યોજનાનો 17મો હપ્તો છે એ મિત્રો મળી જશે. ફાઇનલી મિત્રો, ભીમ અગિયારસના દિવસે તમામ ખેડૂતોના ખાતામાં Pm kisan યોજનાનો 17મો હપ્તો જમા થશે. પીએમ મોદી 18 જૂને તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં હશે, જ્યાંથી મિત્રો તેઓ કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો ખેડૂતોને ભેટ આપશે. અને મિત્રો, દેશના 9.3 કરોડ ખેડૂતોને કેન્દ્ર સરકાર તરફથી આ નાણાકીય મદદ સીધી જ મિત્રો તેમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા તેમને મળવાપાત્ર થશે. દરેક પાત્ર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. અને આ વખતે મિત્રો, કેન્દ્ર સરકાર 17મા હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં કુલ મિત્રો 20,000 કરોડ રૂપિયા મોકલશે. ફાઇનલી મિત્રો, ફરીથી ખેડૂતોને જણાવવાનું કે Pm kisan યોજનાનો 17મો હપ્તો છે એ મિત્રો 18 તારીખે તમામ ખેડૂતોના ખાતામાં જમા થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા ખુશીના સમાચાર. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન મિત્રો રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. આ વખતે સરકાર તરફથી તારીખ પૂર્ણ થયા બાદ પણ મિત્રો 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી, તે વધારીને 30 સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને મિત્રો નોટિફિકેશન જાહેર પણ કરવામાં આવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશમાં 1 જુલાઈએ રજૂ થશે મિત્રો સંપૂર્ણ બજેટ. 1 ફેબ્રુઆરીના રોજ મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2025 માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. મળતી માહિતી અનુસાર હવે નાણામંત્રી સંપૂર્ણ બજેટ રજૂ કરી શકે છે. 24 જૂનથી 3 જુલાઈ વચ્ચે સંસદનું વિશેષ સત્ર યોજાઈ શકે છે. તો મિત્રો 26 જૂને 18મી લોકસભા માટે અધ્યક્ષની પસંદગી કરાશે અને રાષ્ટ્રપતિ 27 જૂને સંસદને સંબોધિત કરી શકે છે. મોદી મિત્રો 3.0માં નિર્મલા સીતારમણને ફરી નાણામંત્રી તરીકે પણ જવાબદારી સોંપાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અગ્નિવીર યોજનામાં કેન્દ્ર સરકાર બદલાવ કરશે. સૂત્રોને અનુસાર સમાચાર સામે આવ્યા છે કે કેન્દ્ર સરકાર સેનાની ભરતી યોજના અગ્નિવીરમાં ફેરફાર કરી શકે છે. આ અંતર્ગત અગ્નિવીરનો કાર્યકાળ વધારી શકાય છે. આ સાથે અગ્નિવીરની રિટેન્શન લિમિટ પણ વધારી શકાય છે. હાલમાં મિત્રો સરકાર સેનામાં કુલ ભરતી થયેલા અગ્નિવીરોના લગભગ મિત્રો 25%ને જાળવી રાખ્યા છે, જેથી મિત્રો આવનાર સમયની અંદર અગ્નિવીર યોજનામાં ફેરફાર જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક જ દિવસમાં ખેડૂતો માટે આવી બે ગુડ ન્યૂઝ. રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું હતું. જે બેઠકમાં મિત્રો ખેડૂત આગેવાનો, કિસાન સંઘ અને ગુજરાત ભાવ પંચના પણ સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે હવે મિત્રો ભાવ પંચ પાકના ભાવ નક્કી કરી અને કેન્દ્ર સરકારને ભલામણ કરશે. આપને મિત્રો જણાવી દઈએ કે રાજ્યોમાં ભાવ પંચની ભલામણના આધારે ટેકાના ભાવ નક્કી કરાય છે. ભાવ પંચની બેઠક બાદ મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ખેડૂતોને ભાવ મળી રહે તે માટે સરકાર કામ કરી રહી છે. રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે. વધુમાં કૃષિમંત્રીએ કહ્યું કે ઘઉંના ક્વિન્ટલના 4050 અને ચણાના ક્વિન્ટલના 7050 ભાવો બેઠકમાં નક્કી કરાયા છે. રાઘવજીભાઈ પટેલે કહ્યું કે રાયડો ક્વિન્ટલના 7200 અને શેરડીના ક્વિન્ટલના 600 રૂપિયાના ભાવની દરખાસ્ત કેન્દ્ર સરકારને મોકલાઈ છે. ગયા વર્ષ કરતા ભાવમાં 8થી લઈ 8.50% જેટલો વધારો કરાયો છે. રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠકમાં પાકવાર ખેતી ખર્ચ, કૃષિ ઇનપુટના ભાવો બાબતે ખેડૂત પ્રતિનિધિઓ અને કૃષિ વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મોબાઈલ લેવા માટે 6000 રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મિત્રો મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 રૂપિયા સુધીની સહાય મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે.
મોબાઈલ મિત્રો લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક જ દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પણ મિત્રો એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 રૂપિયા સુધીની સહાય જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના મિત્રો દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર થશે. જો કોઈ ખેડૂત મિત્રો 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો તેમને મિત્રો ખરીદ કિંમતના 40% એટલે કે મિત્રો બેમાંથી જે પણ ઓછું હોય અથવા તો મિત્રો 5,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો તમે જો 15,000 રૂપિયા સુધીનો સ્માર્ટફોન લેવા માંગતા હોય તો તમને મિત્રો 6,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો મિત્રો અહીંયાથી મળશે 10,000 રૂપિયા સુધીનો લાભ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતોને અને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયા સુધીની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના હેઠળ 5,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી, હવે તેને વધારીને 10,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘઉંની આયાતને મંજૂરી મળે તેવી શક્યતા. આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ વધી રહ્યા છે. તેમનું કારણ કેટલાક રાજ્યોમાં ઓછું ઉત્પાદન છે, જેમનો અર્થ મિત્રો એમ છે કે કેન્દ્ર સરકાર તેની ખરીદના લક્ષ્યાંકને પૂરો નહીં કરી શકે, જેથી મિત્રો ઘઉંની આયાત પરનો પ્રતિબંધ હટાવવામાં આવશે અથવા તો મિત્રો હજુ પણ વધશે. ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રાલયે કહ્યું હતું કે તેમને મિત્રો 2024માં 112 મિલિયન ટન મિત્રો ઉત્પાદનની અપેક્ષા છે, જે મિત્રો એક રેકોર્ડ છે. પાછલા 2 વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ત્યાર પછીના સમાચારો, શાળાએ જતા બાળકોને લઈને મોટો નિર્ણય. રાજકોટ અગ્નિકાંડ બાદ મિત્રો જાગેલા શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો શાળાએ જતા બાળકોને સેફ્ટીને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કરીને વાલીઓને સૂચના આપી છે કે જો મિત્રો રિક્ષા અને વાનમાં વધુ બાળકો બેસાડવામાં આવે તો મિત્રો પોલીસ અને આરટીઓને જાણ કરો. ઉલ્લેખનીય છે કે સ્કૂલ વાન અને રિક્ષામાં ઘેટા બકરાની જેમ માફક બાળકો ભરેલા હોય છે. ત્યારે હવે મિત્રો મોડે મોડે શિક્ષણ વિભાગનું એ મિત્રો તરફ ધ્યાન ગયું છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલકોને મળશે 10 લાખ રૂપિયા સુધીની લોન. જો તમારી પાસે મિત્રો 5થી તે વધારે પશુ છે તો તમે મિત્રો આ પશુપાલન લોન યોજના 2024નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ અરજદારને સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન બેંકમાંથી આપવામાં આવે છે. આ લોનની રકમ મિત્રો સીધી જ અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. મિત્રો, તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે અને તેમનો લાભ માત્ર મિત્રો એવા લોકોને જ આપવામાં આવશે જેમની પાસે 5થી કે તેથી વધુ પશુઓ ઉપલબ્ધ છે.
કે મિત્રો.
આ યોજના દ્વારા લોકોને પશુપાલન શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા 5%ના વ્યાજ દરે આપવામાં આવે છે.